ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ જામનગર જવા માટે. બરાબર છે. ધર્મેન્દ્રભાઈ હારે છે, ગાડી હલાવે છે, એટલે આડાવડું એને બહુ જોવું નહીં, કારણ કે એમાં હું પછી એકચ્યુઅલી બધું જોવું પડે છે, બરાબર ને? આમ સામે. તો મિત્રો, આપણે અત્યારે પૂગ્યા છીએ એસઆર મીઠોઈ. એસઆર મતલબ
મીઠાઈ.
મીઠોઈ નહીં, હવે એસઆર એનું નામ બદલી ગયું.
નિયારા.
નિયારા થઈ ગયું, નિયારા. ઘણા નાયરા કીએ, ઘણા નિયારા કીએ, મજા આવે એ કીએ, ઘણા પ્યારા કીએ, સુરત વ્યાપી કીએ, ફાવટ આવે, પણ એસઆર નામ નથી હવે, બરાબર. હવે તમને ટાઉનશીપ બતાવું, બરાબર. હમણાં આવશે વહી ગઈ એસઆરની તો ફાટક આવી ગયું હવે. બાકી જામનગર જઈને મળીએ. રસ્તામાં તમને રિલાયન્સના વ્યૂ બતાવું, એસઆરના વ્યૂ બતાવું છું. જો કે અહીંયાના વ્યૂ રહેશે બધે જોયેલો જ હશે ને, કંઈ ઓલું નથી, બરાબર છે. તો મિત્રો, આ રિલાયન્સ કંઈક વ્યૂ છે. જો આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાઈ રહ્યો છે. અહીંયા રિલાયન્સ મોલ હતો જે સળગી ગયો છે. જો અહીંયા અત્યારે કામ ચાલુ છે, નવો મોલ બને છે, પરંતુ
છે નહીં.
જૂનો મોલ આખો બળીને ખાખ થઈ ગયો છે મિત્રો. કેમ સળગ્યો કંઈ આપણને આઈડિયા નથી, પણ સળગી ગયો છે. અહીંયા ક્રિકેટનું સ્ટેડિયમ છે, તમે લાઇટો જોઈ શકો છો, બરાબર છે. બાકી તો અત્યારે રિલાયન્સની ટ્રાફિક થોડી ઘણી હોય છે, સવારે વધારે હોય છે ટ્રાફિક. જો ગેટ, આ કંઈક દ્રશ્ય છે.
બોક્સાઇટની ગાડી જાય છે.
બોક્સાઇટની ગાડી જાય છે.
મોલ થઈ ગયો.
યસ, થઈ જાય યાદ. મિત્રો, આ જીએસએફસી નો ગેટ છે, જે યુરિયા માટેનો પ્લાન્ટ છે ને બીજા બધા અન્ય ખાતરો અહીંયા બનાવવામાં આવે છે રિલાયન્સની અંદર.
ખાતર બને છે.
કેમ કે રિલાયન્સ એક લગભગ ટોટલી વસ્તુ આ બનાવે છે, કાં બધું બનાવે છે ને, બધું બધું એને બનાવે છે, સોરી, બધું બધું બનાવે છે.
નહીં.
બધું એની બધું બનાવે જ છે એમ. હા, મસ્ત મજાનો વ્યૂ આવે છે. શું રસ્તો છે! ચાલો મિત્રો, તો જામનગર આપણે પૂગી ગયા છીએ. હવે છે આ છે જામનગરનો બાયપાસ, લાલપુર રોડ કહેવાય ને છે. આ બાજુ આ જામનગર બાયપાસ છે. આ સીધો જામનગર સિટીમાં જાય છે. લાલપુર બાયપાસ કહે ને એ સીધું નીકળે. તમારે રાજકોટ કે જવું હોય એ બાજુ તો અંદર સિટીમાં ન આવવું પડે. તો આ છે રામાપીરની ધજા જામનગરમાં. ગણપતિજીની મૂર્તિઓ રોડ કાંઠે વેચાતી હોય, સમર્પણ હોસ્પિટલ નજીક આવતી હોય. જો સામે સમર્પણ રહી. તો ગાઈસ, ફાઇનલી આપણે જામનગર ભૂગી ગયા છીએ. હવે ક્યાંય જાશું તો વિડીયો બનાવશું, નગર પાછા જે કામ છે એ પતાવીને પાછા ઘરે નીકળી જશું. ચાલો મિત્રો, આપણે ખોડિયાર માલધારીમાં જમી લીધું. ખોડિયાર માલધારી ને ભાઈ?
ખોડિયાર માલધારી હો.
બિગજામ સર્કલ પાસે બહુ મસ્ત જમવાનું આવે છે. 150 રૂપિયામાં ફૂલ થાળી છે ગુજરાતી, બાકી પંજાબી છે બીજું.
મજા આવે.
ત્યાં આપણે શૂટ કરતા ભૂલી ગયા હતા. હવે ત્યાંથી નીકળ્યા છીએ, જમી લીધું છે, માવો લઈ લીધો છે, માવો ખાશું. હવે પછી તો આપણે જાશું સમર્પણ ને ત્યાંથી જાશું ગોકુલનગર, આપણા મિત્ર છે એને મળવા. ચલો, બાય બાય. તો મિત્રો, ફાઇનલી આપણે ગોકુલનગરમાં મિત્રને મળી અને પાછા નીકળી ગયા છે. જો આ સમર્પણ હોસ્પિટલ. હવે સીધા આપણે નીકળ્યા છે બારે અને આ ડીજે બીજે બહુ વાગે છે આજે, કેમ કે ગણેશજીનું વિસર્જન છે આજે.
વિસર્જન છે.
ચાલો મળીએ પછી. સ્વામિનારાયણ મંદિર.
જામનગર.
જામનગર. જો ધોમ તડકાના માણસો.
આજે કુછ કરો.
કવડી શાંતિ છે.
ચાલો, હવે નીકળી ગયા આપણે બારોબાર, જામનગરની બારોબાર નીકળી ગયા છીએ. તો હવે બીજું કંઈ કહેવાનું તમભાઈ?
નહીં, બસ.
કાંઈ નહીં કહેવાનું, બસ. તેમ બહુ વધારે જમાઈ ગયું છે આજ ખોડિયાર માલધારીમાં. આરામ કરી લઈએ થોડોક, પછી મળીએ. મિત્રો, આપણે આપણી જૂની સ્કૂલે મુલાકાત લીધી છે આજે. શ્રી નવસર્જન ઉત્તર બુનિયાદી વિદ્યાલય Ravalsar, જે 2015માં મેં 10મું ધોરણ અહીંયા પૂરું કર્યું છે. આ સ્કૂલની આપણે મુલાકાત લઈ લીધી છે અને ટાઈમના અભાવના લીધે વ્લોગ ના બનાવી શક્યો, ખાલી તમને મેં કીધું જાણ કરી દઉં. હવે આપણે નીકળીએ. તો મિત્રો, આ છે બેડગામનું પુલ, જે અહીંયા હમણાં બહુ અતિ ભારે વરસાદ પડ્યો હતો ત્યારે આ રસ્તો આખો બ્લોક થઈ ગયો હતો. એટલું ઊંચું પુલ છે બનાવેલું અહીંયા. જુઓ તમે લોકેશન, અહીંયા મંદિર છે. અને ત્યારે જો તમે આપણે ગાડી અહીંયા ઊભી રાખી છે, અહીંયા રસ્તા ઉપર આખું પાણી ઢાંક્યું હતું અને રસ્તો ટોલ નાકું, ટોલગેટ અહીંથી 1 કિલોમીટર દૂર છે, પણ આખો રસ્તો ટોલ નાકા સુધી બ્લોક હતો. અત્યારે તમે જોઈ શકો આ બધું આ ટાઈપની કન્ડિશન. તો ચાલો મિત્રો, આપણે ચોરવાડ ગામના ધીરુભાઈ અંબાણી, જેમના દીકરા અત્યારે હાલ કંપની સંભાળી રહ્યા છે, એનું નામ છે મુકેશભાઈ અંબાણી,
સ્ટેડિયમ દેખાય. ઓ, એની કંપની.
એની કંપનીએ પૂગી ગયા છીએ. જો સામે ધીરુભાઈના તમને દર્શન થાય છે.
ધીરુભાઈ અંબાણી. આપણે બનવું ધીરુભાઈ, ધીરુ.
આપણે ધીરુભાઈ અંબાણીની કંપની,
આ એનો મેન.
આ એનો મેઇન ગેટ છે રિલાયન્સ, જે મૂળ ચોરવાડના છે.
આપણે બનવું ધીરુ.
અને આ ધીરુભાઈ અંબાણી, બરાબર છે. World largest safest manufacturing company જ હતું ને, ખબર નહીં બાકી શું હતું એ.
આપણે ધીરુભાઈ, મારે બનવું ધીરુભાઈ.
હું તારે ધીરુભાઈ બનવું છે?
હા, આપણે બનવું ધીરુભાઈ.
તારે? તારે બનવું ધીરુભાઈ?
ધીરુભાઈ, ધીરુભાઈ.
હા,
આપણે બનવું ધીરુભાઈ, ધીરુભાઈ, ધીરુભાઈ બનવું છે.
ધીરુભાઈ બનવું છે તો કઢીને બાજરા રોટલો ખાવો પડે.
જો આઈ રહ્યો.
જો, બીજો ગેટ આવી ગયો છે.
આ છે ને ઓલા ભાઈ કેવાના લગ્ન હતા, કેના લગ્ન હતા?
અનંત અંબાણીના.
અનંતભાઈ અંબાણીના લગ્નમાં આપણે ગેટ બનાવડાવ્યો હતો.
એ ગેટ બનાવ્યો હતો અનંતભાઈના લગ્નમાં.
એટલે એ બનાવ્યો હતો, આપણે નતો બનાવ્યો ભાઈ.
આપણે ત્યાં ગુલાબજાંબુ ખાવા ગયા હતા કા?
આપણે ત્યાં ગુલાબ જાંબુ ખાવા
વાવ, એકદમ કૃષ્ણ લાગે છે.
એકદમ કૃષ્ણ. નહીં, ભજીયા ખાવા ગયા હતા, ભજીયા ખાવા.
ભજીયા ખાવા ગયા હતા.
વાવ.
Reliance Industries cinematic view.